સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes ગુજરાતીમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 9 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 1. અને ચેપ્ટર નંબર 1 ની અંદર જે સ્વાધ્યાય 1.5 છે એના માટે વાસ્તવિક સંખ્યાના જે ઘાતાંકના અમુક નિયમો છે એ નિયમો આજના વિડીયોની અંદર આપણે જોવાના છે. અને આના સિવાય જો પેલા ચેપ્ટરના કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેમાં ધોરણ 9 અને તેનું પ્રકરણ 1 નામનું પ્લેલિસ્ટ તમને જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેમાં તમને દરેક વિડીયો આના જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. હવે વાસ્તવિક સંખ્યા માટેના ઘાતાંકના નિયમો, આ જે નિયમો છે ઓલરેડી આપણે 7મા ધોરણમાં અને 8મા ધોરણમાં શીખી ગયા છીએ, પણ એ જ નિયમોનો અત્યારે પણ આપણે ઉપયોગ આવે જ છે. એટલે સરખી રીતે અત્યારે સમજાવું છું, એની અંદર ખાસ ધ્યાન આપજો. તો સૌ પ્રથમ એનો હું લઉં છું પેલો નિયમ. હવે પેલો નિયમ શું છે તો જોઈએ, હું તમને સમજાવું છું. એની પહેલા હું તમને એટલી માહિતી આપી દઉં. નિયમ લખતા પહેલા ધારો કે મેં આમ લખ્યું છે 10 ની 15 ઘાત, તો આમાં જે નીચે હોય ને એને આપણે શું કહેશું? આધાર કહેશું. શું કહેશું? આધાર. અને ઉપર છે એને કાં તો તમે ઘાતાંક કયો, કાં તો શું કહી શકાય? ઘાત કહી શકાય. એટલું યાદ રાખજો. નીચે છે એને શું કહેવાય? આધાર. અને ઉપર છે એને આપણે શું કહેશું? ઘાત કહેશું. હવે એ પ્રમાણે જે નિયમ છે એ નિયમ હું અહીંયા લખું છું. સૌ પ્રથમ નિયમ શું છે? આધાર સરખો હોય અને વચ્ચે ગુણાકાર હોય ત્યારે ઘાતનો સરવાળો થાય અથવા ઘાતનો સરવાળો કરવો. આધાર સરખો હોય અને વચ્ચે ગુણાકાર હોય. ધારો કે હું તમને ઉદાહરણ આપું એટલે સરખી રીતે સમજાઈ જાય. જો પેલું એનું ઉદાહરણ હું સમજી લઈ કે 5 ની ઉપર 2 ઘાત એવું આપું અને એને ગુણ્યા બીજું પદ આપું 5 ની ઉપર 4 ઘાત. હવે આમાં જોઈએ તો બંનેમાં આધાર કેવો છે? સરખો છે ને વચ્ચે કેની નિશાની છે? ગુણાકારની. ત્યારે ઘાતનો શું કરવાનો? સરવાળો. એટલે આધારને સરખો જ રાખવાનો, 5 હતો એમને એમ. ઘાતનો સરવાળો એટલે શું થશે? 2 + 4. હવે આધાર તો જેમ છે એમ જ રાખશું અને 2 + 4 કરીએ એટલે કેટલી આવે? 6 ઘાત. એટલે 5 ની કેટલી ઘાત આવશે? 6 ઘાત. બરોબર? તો કંઈક આ પ્રકારે આપણે સાદુરૂપ આપવાનું. એ જ પ્રકારે ધારો કે હું કંઈક બીજું ઉદાહરણ આપું, સમજી લ્યો કે કંઈક આપણી પાસે છે 10 ની 5 ઘાત ગુણ્યા 10 ની 10 ઘાત. અને આનું સાદું રૂપ આપવું તો આધાર તો સરખો જ હોવો જોઈએ. જો આ નિયમ આધાર સરખા માટે છે એટલે આધાર સરખો છે, બરોબર? અહીંયા 10 છે ને અહીંયા 10 છે, વચ્ચે ગુણાકાર છે, તો હું શું કરે કે આધારને સરખો રાખે અને ઘાતનો સરવાળો એટલે 5 પ્લસ કેટલા થઈ જશે? 10. એટલે 10 ની ઉપર કેટલી ઘાત આવી જશે? 15. કેમ કે 5 ને 10 કેટલા થઈ જાય? 15. એટલે આ પ્રકારે આપણે પેલું સાદુરૂપ આપી શકીએ. અને આ કેનો છે? તો કે આધાર સરખો હોય ને વચ્ચે ગુણાકારની નિશાની હોય ત્યારે ઘાતનો શું કરવાનો? સરવાળો કરવાનો. તે જ રીતે હવે જોઈએ આપણે બીજો નિયમ. આધાર સરખો હોય અને વચ્ચે ભાગાકાર હોય ત્યારે ઘાતની બાદબાકી થાય, બરાબર? આધાર સરખો હોય ને વચ્ચે કેમ આમાં ગુણાકારની નિશાની હતી એની જગ્યાએ સમજી લે કે ભાગાકારની નિશાની હોય. ઉદાહરણ તરીકે આપણે કોઈ એક બીજું ઉદાહરણ લઉં, હું લઉં કે 7 ની ઉપર 5 ઘાત અને ભાંગ્યા 7 ની ઉપર 2 ઘાત. જ્યારે આવું હોય તો તમારે શું કરવાનું? આધાર સરખો હતો એટલે ત્યાં લખવાના 7, બરોબર? અને આ પદને પેલા તો જો તમારે લખવું હોય તો કંઈક આ પ્રકારે આપી શકે કે 7 ની ઉપર 5 ઘાત ભાંગ્યા 7 ની ઉપર 2 ઘાત, આ પ્રકારે આપી શકે. આ પ્રકારે આપે તો આ જ નિયમ લાગુ પાડવો, વચ્ચે ભાગાકારની નિશાની એટલે અંશ અને છેદ સ્વરૂપે આપ્યું હોય તો એ જ થાય, બરોબર? આમાં એક સ્ટેપ આ વધારે કરીને એટલે સમજાવું છું. હવે શું કરવાનું? તો કે ત્યારે ઘાતની બાદબાકી થાય એટલે 7 રાખવાના, અંશવાળું પદ પેલા રાખવાનું અને છેદવાળું માઇનસ કરીને પછી રાખવાનું. હવે 5 માંથી 2 જાય તો કેટલા વધશે? તો કે 3 વધશે, એટલે 7 ની ઉપર કેટલી ઘાત આવી ગઈ? 3 ઘાત. સેમ ટુ સેમ રીતે ધારો કે તમને આવું આપેલું હોય કે 5 ની ઉપર 2 ઘાત અને અહીંયા ખાલી 5 આપ્યા હોય, એટલે કે 5 ની ઉપર કેટલી ઘાત હોય? 1 ઘાત. તો એ શું થશે? કે 5 ની 2 ઘાત માઇનસ 1 એટલે 5 ની 1 ઘાત, બરાબર? આપણે ખાલી 5 લખી તો પણ ચાલે. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો ત્રીજો નિયમ. ત્રીજો નિયમ છે ઘાતની ઘાતનો ગુણાકાર થાય. હવે ઘાતની ઘાતનો ગુણાકાર થાય એટલે એનો મતલબ એવો થાય, જો હું અહીંયા ઉદાહરણ લખું છું, ધારો કે તમને આવું આપ્યું હોય 2 ની ઉપર 3 ઘાત અને એની ઉપર પાછી કેટલી ઘાત આપી હોય? 2 ઘાત. તો આને લખવું હોય તો કેમ લખાય? 2 ની 3 ગુણ્યા 2 એટલે 2 ની કેટલી ઘાત આવી જશે? 6 ઘાત. અને એ જ પ્રકારે કોઈ પણ ઘાતની ઘાતનો ગુણાકાર વાળું આવું કંઈક બીજું તમે ઉદાહરણ આપી શકો. હવે આ 2 ની ઘાત છે ને આ એની ઉપર ઘાત છે, એટલે ઘાતની ઘાતનો શું થાય? ગુણાકાર થાય. એટલી વસ્તુ યાદ રાખવાની. ત્યારબાદ છેદમાંથી કોઈ પદને અંશમાં લઈ જતા અથવા અંશમાંથી કોઈ પદને છેદમાં લઈ જતા તેની ઘાતની નિશાની બદલાય છે. હવે જો ઉદાહરણ સાથે તમને સમજાવું, ધારો કે તમને આવું આપેલું હોય 1ના છેદમાં 2 ની માઇનસ 2 ઘાત. હવે આમાં છેદમાં છે એ પદને હું અંશમાં લઈ જાઉં તો એની ઘાતની નિશાની બદલાય છે. એટલે અહીંયા ઘાતની નિશાની માઇનસ હતી એટલે બે ની કેવી ઘાત થઈ જશે? બે ઘાત, એટલે પ્લસ થઈ ગયું. સેમ ટુ સેમ રીતે ધારો કે તમે એવું સમજી લ્યો, આ પેલું આપણે ઉદાહરણ લીધું. બીજું ઉદાહરણ ધારો કે હું તમને આપું, કંઈક આવું આપ્યું હોય 3 ની માઇનસ 2 ઘાત, બરોબર, અને એના છેદમાં કંઈ પણ પદ આપણે આપેલું નથી ને આને આપણે છેદમાં લઈ જવું તો આને લખાય 1 ના છેદમાં 3 ની 2 ઘાત. ઘાતમાં શું થઈ જશે? ઘાતની નિશાની બદલાઈ જશે, માઇનસ હશે તો પ્લસ થઈ જશે, પ્લસ હશે તો માઇનસ થઈ જશે. એટલે આ જ પ્રકારે આપણે એની અંદર આગળ જે કોઈ પણ દાખલાઓ આવશે એનું સાદુરૂપ આપવાનું થશે. હવે એ જ પ્રકારે પાંચમો નિયમ, જો તમે કોઈ પણ એવી સંખ્યા ધારી લ્યો, ધારો કે હું સંખ્યા ધારું એ અને બી અને એની ઉપર સમજી લઈએ કે એમ ઘાત છે, તો આ ઘાત છે ને એ ને લાગુ પડે ને બી ને લાગુ પડે, એટલે આવું થશે એ ની એમ ઘાત થશે અને બી ની એમ ઘાત થશે. જો ના સમજાણું હોય ને તો હું તમને સમજાવી દઉં. ઉદાહરણ તરીકે જ્યારે કૌંસની ઉપર ઘાત હોય ત્યારે અંદરના બંનેને લાગુ પડે. સમજી લઈએ કે આપણે અહીંયા 2 અને x આખાની ઉપર 2 ઘાત છે, તો શું થશે? તો કે આ ઘાત બે ને લાગુ પડશે, એટલે બે ની એ 2 ઘાત થશે અને x ની ઉપર એ 2 ઘાત થશે, બરોબર? એટલે આવી રીતનું સાદુરૂપ અપાય. એની જગ્યાએ કોઈ પણ સંખ્યા ધારી લ્યો તો પણ હાલે, અહીંયા 2 ધાર્યા અહીંયા 3 ધારી લ્યો તો પણ હાલે, પણ એમાં સાદુરૂપ થોડુંક સમજવું અઘરું પડે, એટલા માટે મેં તમને આ રીતે લખાવેલું છે. હવે એ જ પ્રકારે જો છેદમાં કોઈ પદ હોય તો જો એના માટે આ જ નિયમ લાગુ પડે. જો તમને આવું આપેલું હોય a ના છેદમાં b અને એની ઉપર m ઘાત, તો તમે શું કરશો? તો કે a ને m ઘાત લાગુ પડશે અને b ને પણ m ઘાત લાગુ પડશે. ધારો કે એનું અહીંયા ઉદાહરણ લખું તો તમે સમજી લ્યો કે કોઈ તમને પદ આપેલું છે 2 ના છેદમાં 3 અને એની ઉપર 4 ઘાત છે, તો આ ઘાત છે ને બે ને લાગુ પડશે એટલે 2 ની 4 ઘાત થશે અને 3 ને લાગુ પડશે એટલે 3 ની 4 ઘાત થશે. પછી એનું સાદું રૂપ આપીને જે ઘાત આવતી હોય એ તમારે લખવાની થાય. પણ અત્યારે જે એની ઓરિજિનલ પદ્ધતિ છે ને એ પદ્ધતિ હું તમને સમજાવું છું. અને કદાચ તમને આ પ્રકારનું કોઈ પદ આપ્યું હોય તો આ પ્રકારે લખી શકો, આ પ્રકારનું પદ આપ્યું હોય તો આ પ્રકારે લખી શકો, બરોબર? એટલે જો બંનેની સમાન ઘાત હોય તો આધારનો શું કરવો? ગુણાકાર કરવો. એટલે એ જે નિયમ છે એ નિયમ પાછો હું તમને લખાવી દઉં છું. આ જ નિયમનું રૂપ છે. એ નિયમ શું છે? જ્યારે ઘાત સરખી હોય ત્યારે આધારનો ગુણાકાર થાય. ધારો કે તમને કંઈક આ પ્રકારનું આપેલું હોય કે 2 ની ઉપર 4 ઘાત અને ગુણ્યા 3 ની ઉપર 4 ઘાત, આવું આપેલું હોય તો તમારે શું કરવાનું? તો કે ઘાત તો સરખી છે એટલે એ તો એમનેમ જ રહેશે, આધારનો ગુણાકાર કરી નાખવાનો. એટલે 3 દુ કેટલા થઈ જાય? 6, અને એની ઉપર કેટલી ઘાત આવી જાય? 4 ઘાત. એટલે આ કંઈક અમુક નિયમો છે કે જે નિયમોનો આપણે એની અંદર ઉપયોગ કરવાનો છે. અને આની સાથે સાથે હજી એક નિયમ છે કે જે નિયમ આપણે એની સાથે લઈ શકીએ. ધારો કે આઠમો નિયમ, કોઈની પણ 0 ઘાત હોય ત્યારે જવાબ 1 આવે. બરાબર? ધારો કે એની 0 ઘાત ત્યારે જવાબ 1. તમને આવું આપેલું હોય 100, હું અત્યારે ઉદાહરણ લખું છું, ઉદાહરણ તરીકે જો 100 હોય અને એની ઉપર 0 ઘાત આપે તો એનો જવાબ હંમેશા 1 આવશે. કોઈ પણ પદની 0 ઘાત હોય ત્યારે હંમેશા જવાબ શું આવે? 1 આવે, યાદ રાખજો. અને કોઈ પણ પદની 1 ઘાત હોય ત્યારે જવાબ જે છે એ પોતે જ આવે. કેમ મેં આમાં કીધું તો 5 ની 1 ઘાત છે તો ખાલી 5 લખવું હોય તો હાલે. કોઈની 1 ઘાત હોય તો જે આધાર એનો છે ને એ જ જવાબ આવશે. અને કોઈની પણ 0 ઘાત હોય તો હંમેશા યાદ રાખવાનું એનો જવાબ શું આવશે? 1 આવશે. અને આ જેટલા નિયમો છે આ બધા નિયમોનો ઉપયોગ કરીને જ એના પછીનું સ્વાધ્યાય જે 1.5 છે ને એનું સોલ્યુશન આપણે જોવાનું છે. અને આ નિયમમાં હજી જો કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.